So hello guys, good morning. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો? તો સ્વાગત છે મારી ચેનલ RR જલવા વ્લોગમાં. તો બધાને જય હિન્દ, જય ભારત. અને આજે અમે એક સરસ મજાની તમારા માટે ચેલેન્જ લઈને આવી ગયા છે. એ ચેલેન્જ કેવી છે એ તમને સાહેબ સમજાવે.
એમાં એ પ્રકારની કે આ હું કહેવાય દડો છે અને એના માટે એમાં પેલા વગાડવાના છે ખંજરી. જેના હાથમાં દડો રોકાઈ જાય એને જોક્સ, ગીત અને બીજું શું કીધું? ડિસ્કો કરવાનો. એનામાંથી ગમે એ જેને પસંદ આવે એવું બી કરશે. તો આવડી એના માટે હું કે અમારી ખંજરી છે. તો ચાલો, હું કહેવાય જાય છે, અમે સ્ટાર્ટ કરશું જલ્દીથી. ચલો.
સાહેબને આવી ગયો, સાહેબ, સાહેબ, દડો આવી ગયો.
એમાં હું જો ખબર છે, આવડા એ રોકી નાખ્યો. હું તો રિંકી પેલા ઉયો જવાનો હતો.
હાલો, હવે આપણે શું કરવાનું? આપણે એને શું કરવાનું?
તમે ધીમે કરો, એ કરો.
નહીં.
તો?
ગીત ગાઓ, ગીત ગાઓ ભાઈ, ગીત ગાઓ, ગીત ગાઓ. ઓકે, ગીત ગાઓ.
તો ગાઈસ, આપણે હું કહેવાય એમ છે ગીત ગાવાનું. એટલે તો હું એમાં એમ છે, તો આવડા કે નહીં કરવાનું. તો અમે કહીએ કે આવડા ડાન્સ કરશે તો ડાન્સ, ને આવડે ગીત તો ગીત. ભાઈ, મને કીધું આવડે ગીત ગાવાનું. તો મારે શું કે ગાઈસ, ગીત ગાવાનું છે, એટલે યાદ બાદ નથી આવતું, પણ હું ગાઉં છું ગીત. હાલો.
ગીત તો બહુ આવડે એને.
હરતી ને ફરતી પાવટે પગ ધોતી, અરીસે મુખડા જોતી, હિરલ મારી એવી રે તાળ હતી. હું કે ભાઈ, રિંકી કે ભાઈ જોક્સ કે છે, જોક્સ. ઓકે ગાઈસ, ચલો.
શરૂ હે?
હા.
તો ગાઈઝ, મારો વારો આવી ગયો છે જોક્સ કહેવાનો. તો મારા માઇન્ડમાં એક સરસ મજાનો એક જોક્સ આવી ગયો છે, તો હું તમને કહીશ. તમે બધા દાંત કાઢજો, સાંભળજો ધ્યાન આમ કાન ખોલી.
દાંત તો પેલા સાંભળી પછી દાંત કાઢી ને.
તો સાંભળો તો ખરા પેલા. એક હતો રાજા અને એક હતી રાણી. ઈ બે ફરવા ગયા. ઈ આવે ને પછી હવે પછી કહીશ.
એ આ એવો જોક ભાઈ. આ તો જેવું કે બકરી હતી, એ ડુંગર ચડી. હે?
ગાઈસ, તો મેં મારો જોક્સ કહી દીધો છે. આ બધાને દાંત આવ્યો કે ના આવ્યો મને ખબર, અડધાને સમજાણું કે ન સમજાણું મને ખબર. મેં મારી રીતે જોક્સ કહી દીધો એટલે વાત થઈ પૂરી.
હાલો ગાઈસ, વાંધો નહીં.
રાજા ને રાણી ફરવા જઈએ, આવે પછી કહું ને કે બધાય ક્યાં ક્યાં ફર્યા, હું ખાધું પીધું એમ. આવે પછી કહું ને.
કાંઈ વાંધો નહીં, હાલો ગાઈસ, આગળ હવે ચાલુ કરો.
હવે આપણે ફરીથી ચાલુ.
આને કાંઈ નથી આવડતું જોવાય. હાલો, આવા દો. હાલો.
એવું ન હાલે, એ ગસ કહેવાય, એ ગસ કહેવાય. કામ જેની પાસે.
તો ગાઈસ, મારો વારો આવી ગયો છે.
તો હવે અમે મિતાંશને કહીશું ડાન્સ કરવાનો. તને ડાન્સ કરતા આવડે ને કે ખાલી ગરબા રમતા જ આવડે?
ભાઈ આવડે.
ક્રિકેટ રમતા આવડે?
આ તો ક્રિકેટ રમતા.
નહીં નહીં નહીં, ડાન્સ જ કરવાનો. હાલો.
મેં તો ગીત ગાવું છે.
ના.
હાલો ડાન્સ, હાલો.
એ ના, જો.
નહીં, dance dance dance.
Dance.
Dance, okay.
મિતાંશ કરશે ડાન્સ.
હાલ ઊભો થઈ જાઓ.
અયો.
આવે છે, ઉપર લેજે. હા. ચલો.
કયો કરું?
આવી ગયો, થાકી ગયો, મજા આવી ગઈ? ઓકે, તો હવે
એક જ સ્ટેપ ચાલુ આવ્યું, આમાં ખાલી પગ આમ નામ જ કર્યો.
એક ના એક પગે.
ગાઈસ, હાલો હવે ટાઈમ નહીં, શરૂ બીજો. હાલો.
હવે ઉપેન્દ્ર, ઉપેન્દ્ર.
લે ભાઈ, હાથમાં જે મુકાવો દેવો, હાથમાં દેવો હાથ.
હવે જાવ દો. હું હતું ગીત,
ગીત ગા, ગીત ગા, ગીત.
જોક્સ.
ગીત ગાલ બેન.
જોક્સ, જોક્સ, મને ગીત.
હાલો જોક્સ.
ગીત, જોક્સ.
જોક્સ.
આ બીજું આ એક સેકન્ડ, ગીત, જોક્સ.
મેં કીધું.
હેલો ગાઈસ, તો મારો વારો આવી ગયો છે, તો હું જોક્સ કે છે હવે.
હા.
ઓહો, આવડે?
ઓહો.
હા, સાંભળો તો ખરી.
હાલો, હાલો, કે.
એક કીડી હતી ને એક હાથી હતો, એ બે હંતાકલો દર રમતા હે. તે આ કીડી છે ને ઓલામાં મંદિર વાળા હંતાણી, તે આ હાથી એના સંપલ ભાગી ગયા ને તે કે આ હાથી કે કે અહીંયા જ છે કીડી મંદિરમાં.
ઓકે.
શાબાશ.
થઈ ગયું, બોલો. તો ભાઈ, તમને કેવો જોક્સ લાગ્યો ઉપેન્દ્રના, કોમેન્ટમાં તમે કહી દેજો ગાઈસ. અને આવા નવા વિડીયો અમારા અલગ અલગ આવતા રહેશે, તો તમે શું કે કોમેન્ટ કરતા રહેજો, શેર, લાઈક, શેર, સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો હાલો મળીશું બીજા વ્લોગમાં. Bye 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 bye.
Guys, તો એ બધા વૈયા ગયા છે. એ બધાને બહુ મોટો ભડભડિયો હતો, કારુનું બધાને જવાનું જ હતું, પણ હટ હટ શું કહેવાય, વિડીયો પતાવી દેવાનો હતો. તે વે બેસા. તો હવે હું ને મિતાંશ બે સેવી કા મિતાંશ? તો હું એક ગીત ગાઉં છું, તો તમે ધ્યાનથી સાંભળજો, એ મારી નમ્ર વિનંતી છે. ઓકે, હાલો સ્ટાર્ટ કરી દઉં. જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય બસ આટલું જ આવડે મને તો. તને આવડે છે?
જય રામ જય રામ જય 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 રામ,
શ્રી રામ જય રામ જય જય રામ. બસ.
એટલું.